જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, તારીખ 7 અને વાગી ગયા છે સવારના 9:30. જો કે લગ્નગાળો પણ અવિરત ગામમાં આજે જાન આવી છે, અવિરત ચાલુ જ છે અને 25 તારીખ સુધી આમણામ કન્ટિન્યુ મિત્રો લગ્ન છે. તો ચાલો, હમણાં તો વાડીએ આપણે ખાલી રાઉન્ડ મારવા જ જઈએ છે અને આજે પણ રાઉન્ડ મારવા જવું છે, તો આપણે જઈ અને વાડીએ જઈ રાઉન્ડ મારી આવી. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ. વાડીએ આવી અને પવન પણ ગતિ સારામાં સારી છે. તો ચાલો, આપણે કઈ રીતનું છે તે તમને બતાવીએ. તો ચાલો મિત્રો, વાડીએ આવી ગયા. વાડીએ આવી ગયા તો જો મયુરભાઈ પણ સાથે આવ્યા છે, પવન ખાવા આવ્યા છે. જય મુરલીધર. તો મયુરભાઈ આવીને શાકભાજીમાં બેસી ગયા છે જોવા. જુઓ, શાકભાજીમાં તો ટમેટી તો મસ્ત મજાની કાયમથી કાયમ ગરજા જ કાઢે જાય છે. જે લુમખા છે હાવ ટમેટાના, લુમખા ને લુમખા જામી ગયા છે ટમેટીમાં. મસ્ત મજાના ટમેટા છે. જો, એકુક સાથે ચાર ચાર પાંચ પાંચ ટમેટા છે. તો આ ગામડાની મોજ છે મિત્રો. મસ્ત મજાના ઘઉં. જો કે પવન જોરદાર છે, પણ આપણે હજી થોડાક નાના છે તો બહુ ઉપાધિ જેવું નથી. આ ગામડાની મોજ છે મિત્રો. અને ગામમાં લગ્નને બેન્ડ બાજાની ધબધબાટી બોલે છે. તો આપણે એમ થયું કે ચાલો આપણે વાડીએ રાઉન્ડ મારી આવી. ચાલો મિત્રો, આપણે મોટા પારિયા સુધી કંઈ આટો મારી આવી, વાડીએ આવ્યા છે. જો કે લગ્નની બગડાટી બોલે છે અને લાડવા વારીઓ હાલે છે. તો હવે 2-3 દિવસમાં તો આપણે પાણી પાછું ચાલુ કરવું જ જોઈએ. જો કે સેટિંગ આવે માણસોનો, એક માણસનો, તો કાલે જ ચાલુ કરી દેવું છે. જો શું થાય છે આગળ જોઈ. તુવેર પણ જુઓ, તમને દેખાય છે, ફૂલ પાક માથે આવતી જાય છે.
મસ્ત મજાની ઘઉંમાં ડુંડિયું પણ બંધાઈ ગયું છે. જોકે અવિરત હવે પાણી હજી 3-4 પાણી પીએ આપણે. તો ચાલો તમને મોટા પારિયાના પણ ઘઉં બતાવીએ. મયુરભાઈને કઈડે પોતું આવ્યા છે આ ઘઉં, આ પારિયાના. નીંગલ તો બધા આખા ખેતરમાં પડી ગયો છે. શક્ય હશે તો કાલે જ આપણે પાણી ચાલુ કરી દેવું છે. આ મોજ છે મિત્રો વાડીની, અને ગામડામાં વાડીની મોજ. આ ભાઈને જો 11 વાગે ભણવાનું થાય છે તો આપણે રાઉન્ડમાં આવતા હતા તો કે મારે પણ આવવું છે. લગ્ન ગાળાની જબરજસ્ત સિઝન ચાલુ છે, ચારે બાજુ લાડવા. આ દેશી ગામડાની મોજ છે. શું કે મયુરભાઈ, કેમ છે ઘઉંમાં? ઓકે છે.
2-3 દી પછી પાણી ચાલુ કરી દેવું.
હાલો હવે જોઉં 2-3 દીમાં નહીં પણ શક્ય હશે તો કાલે જ ચાલુ કરી દેવું છે. તો ચાલો મિત્રો આગળ જોડાયેલ રહેજો. હા ભાઈ, વાડીએ જ્યારે આવે એટલે એને તુવેર ખાવાનું તો મન થાય જ, તુવેર એને બહુ પ્રિય છે. તો ચાલો આપણે નીકળીએ વાડી તરફ. પણ લૂમે ઝૂમે મસ્ત મજાનો કાયમથી કાયમ પાક આવતો જાય છે. આખા ખેતરમાં જો તમને ફૂલ ભરાવદાર શીંગુથી ભરપૂર તુવેરનો પણ નજારો અલગ જ છે. આ વાડીની મોજ છે મિત્રો. ચાલો હજી આગળ આપણે તમને આપણે એક ભાઈની તુવેર છે, એ તુવેર આનાથી કંઈક અલગ છે તે પણ તમને બતાવશું. તો ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો આપણે આવી ગયા. આગળ તમને આગળ જણાવેલું કે આપણે ભાઈને તુવેર છે તે કઈ છે તે તમને બતાવીએ. અને આનો માલ જુઓ અને ઓલી તુવેરનો માલ જોજો.
જો આ તમને ઝૂમ કરીને માલ બતાવીએ છીએ. આ તુવેર કઈ છે? આનું નામ સોના છે. અને પાક પણ જુઓ, તમને બતાવીએ. ક્યાંનું બિયારણ છે એ તો આપણને ખબર નથી હજી. તમને પાકું જાણી ને આગળ ક્યારેક આપણે બ્લોગ બનાવશું, તેમાં તમને બતાવશું. જો આખા ખેતરમાં તમને બતાવી, લૂમે ઝૂમે હાવ ઝૂકી ગઈ છે. ઓલી તુવેર ને આ તુવેર આપણે એમ કહીએ તો કહેવાય કે આપણી ગામડાની ભાષામાં આડાગાડાનો ફેર કહીએ તો કહેવાય. જો આ તમને બતાવીએ કે હાવ વજનથી ચૂકી જ ગઈ છે.
એટલો છે માલ. આમ ઘડીક વાર ઓછું નથી રહેતી પપ્પા.
માલ પણ જો તમને બતાવીએ, આ વજન આ માલથી હાવ ઝૂકી જ ગઈ છે શીંગુથી, એટલો વજન છે આમાં. ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. આપણા ભાઈને વાડીએ બે કલમું છે, જો કે આ બીજું વરસ છે, તો તેમાં પણ જો મસ્ત મજાના મોર આવી ગયા. ગયા વર્ષે પણ સારા પ્રમાણમાં મોર અને 5-7 કેરી પણ આવી ગઈ હતી. અને આ કલમ છે એમાં મયુરભાઈ બેઠા છે, એમાં ઓછી આવરણ છે, આમરણ. ચાલો મિત્રો, આ છે ગામડાની મોજ. ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે વાડીએ રાઉન્ડ મારીને આવી ગયા ઘરે. ઘરે આવી ગયા તો આપણે એમ થયું કે આપણે આજે લગ્નની સિઝન હશે, ગામડાનો બ્લોગ. અને અમારે જો આજે મેડમ થઈ ગયા છે તૈયાર, જોકે તેમની ચેનલ પણ મિત્રો યુટ્યુબ ફેમિલીને બધાને ખબર છે, જોશનાબેન આહિર. તો પણ તે પણ તેમની જો તૈયારી થઈ ગયા છે અને તેમના બ્લોગ બનાવવાનું કાલે કાપડી પરિવારનો લગ્ન, રાજ સંજયભાઈ કાપડી, પહેલાંથી છેલ્લા સુધીનો બ્લોગ બનાવવાનો છે લગ્નનો. તો અવશ્ય તમે આગળ 7 તારીખનો વિડીયાને જોયા કરજો.
વિડીયાને જોયા રહેજો.
7 તારીખથી જો કે આજે લગ્ન આવે છે તેમનું મુહૂર્તથી ચાલુ થશે ને જાન પૈણીને આવશે ત્યાં સુધીનો તમને બ્લોગ જોવા મળશે કાપડી પરિવારનો લગ્ન.
તો આપણે આજના વિડીયાને વિરામ આપીએ છીએ અને અમારા મેડમ થઈ ગયા તૈયાર ને મયુરભાઈ પણ થઈ ગયા છે તૈયાર. નિશાળે જમીન જવાના છે લાડવા ખાઈને.
હવે આપણે નીકળીએ, લગ્ન આવે છે.
હા, કરી દો કાપડી પરિવારમાં શુભ શરૂઆત.
શુભ શરૂઆત હમણાં આવે છે ઉપલેટાથી લગ્ન, તો આપણે હવે જાય છીએ. ત્યાંથી ફોન આવી ગયો કે ત્યાંથી નીકળી ગયા છે ઉપલેટાથી, તો હવે આપણે જાય છીએ.
ગોર બાપા આવે છે
લગ્ન લઈને. તો આપણા ગામડાની પરંપરા છે એ હજી હાલી આવે છે એમણે.
જે જેનો શોખ હોય, બાપુને એવો શોખ છે કે આપણે પહેલાં લગ્ન આવે ત્યાંથી કે જાન પૈણીને આવે ત્યાં સુધીનો કમ્પ્લીટ બ્લોગ બનાવવો છે.
હા, બધા
તો આમાં જો કોઈને ગમતું હોય તે અરગથી કહે એટલે આપણે બ્લોગ બનાવી દઈએ આમાં. તો ચાલો મિત્રો, આજે આપણે ગામડાની ફિલ્મ કરીએ છીએ પૂરું.
વિડીયો ગમે તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.